સુરત રેલવે સ્ટેશન પાસે આવેલી સદગુરુ નામની દુકાનમાંથી ગેરકાયદેસર પ્રતિબંધિત સિગારેટનું વેચાણ કરતા શખ્સને સુરત એસઓજી શાખાએ ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે ભારતમાં પ્રતિબંધિત એવી ચાર લાખની બુગાટી નામની ઈ સિગારેટ ઝડપી પાડવામાં આવી હતી દુકાનમાં ખુલ્યામ ઇ સિગારેટનું વેચાણ કરવામાં આવ્યું હતું નો ડ્રગ્સની સુરક્ષિતિ અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની એસઓજીની ટીમે ઇ સિગારેટ પકડવામાં સફળતા મળી છે ત્યારે સુરત એસઓજીએ બાતમી આધારે સુરત મેદરપુરા આયુર્વેદિક ગણનારા પાસે આવેલ માર્કેટમાં આવેલા પહેલા માળે સદગુરુ નામની દુકાનમાં દરોડા દ્રોડા પડ્યા હતા દુકાનમાંથી આરોપી મૂળ રાજસ્થાનના ઝાલોરનો અને હાલ કડોદરા ખાતે વેકુંડ સોસાયટીમાં સોસાયટી માં રહેતા વિક્રમકુમાર હંઝાઝી રાજપુરોહિતને ઝડપી પાડ્યો હતો વિક્રમકુમાર દુકાનમાંથી માંથી ગેરકાયદે રીતે વેચાણ કરવા રાખેલ ચાર લાખની સો બુગાટી નવ હજાર ઇલાઇટ કંપનીની ની ઈ સિગારેટ મળી આવી હતી આ એક ઈ સિગારેટની કિંમત ચાર હજાર રૂપિયા છે આ સિગારેટ ભારતમાં પ્રતિબંધિત છે હાલ તો આરોપીને પકડી પાડીને મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં આ મામલે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સિગારેટ ક્યાંથી આવી હતી અને અત્યાર સુધીમાં કેટલાને વેચવામાં આવે છે તે અંગે પૂછપરછ કરાશે